નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. રાજસ્થાનની જોધપુર જેલમાં બંધ આસારામને સુપ્રીમ કોર્ટે વચગાળાની જામીન મંજૂર કર્યા છે. તાજેતરમાં બીમાર આસારામ બાપુને સારવાર માટે મહારાષ્ટ્ર લઈ જવામાં આવ્યો હતો. આ દરમિયાન સુરતની લાજપોર જેલમાં બંધ આસારામના પુત્રને ગુજરાત હાઈકોર્ટે બીમારીના કારણે મળવાની મંજૂરી આપી હતી. સુપ્રીમ કોર્ટે 2013ના રેપ કેસમાં આસારામ બાપુને તબીબી આધાર પર વચગાળાના જામીન આપતા કેટલી શરતો પણ લાદી છે, જેમાં એવું કહેવામાં આવ્યું છે કે આસારામ પુરાવા સાથે છેડછાડ કરવાનો પ્રયાસ કરશે નહીં અને વચગાળાના જામીન પર મુક્ત થયા પછી અનુયાયીઓને મળશે નહીં. આસારામે 2013માં યૌન શોષણ કેસમાં દોષિત ઠેરવવામાં આવ્યો હતો અને તેની સામે કલમ 376 એટલે કે બળાત્કાર અને કલમ 377 હેઠળ કેસ નોંધી આજીવન કેદની સજા ફટકારવામાં આવી હતી. આ મામલો જોધપુર આશ્રમમાં અભ્યાસ કરતી એક સગીર બાળકી સાથે સંબંધિત હતો. આસારામને છેલ્લા 5 મહિનામાં 3 વખત પેરોલ મળી ચૂકી છે. વર્ષ 2024ના અંતમાં આસારામને તબીબી સંબંધિત સમસ્યાઓના કારણે ત્રીજી વખત પેરોલ મળી હતી. રાજસ્થાન હાઈકોર્ટ 15 ડિસેમ્બરે આ નિર્ણય આપ્યો હતો, જેમાં તેને તબીબી કારણોસર પેરોલની મંજૂરી આપવા આવી હતી અને અગાઉ તેને નવેમ્બરમાં 30 દિવસ અને ઓગસ્ટમાં 7 દિવસની પેરોલ મળી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.